નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના તાજા અને સૌથી મોટા સમાચાર. એસટી બસના ભાડામાં વધારો તથા પાન કાર્ડ બંધ તથા પાસપોર્ટમાં નવા ફેરફાર, ખેડૂતો માટે મોટા સમાચાર તથા સ્પેસ ટેક પોલિસી ગુજરાત સરકારે કરી જાહેર. ફાસ્ટેગ હવે થશે બંધ તથા શાળાઓ માટે સરકારનો મોટો આદેશ અને હવે ટોલ નાકાઓ પણ થશે બંધ. આ સાથે જ કાલથી આંધી, ધૂળ અને ડમરી તથા આરટીઈમાં ફરી એકવાર મોકો. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં તમે મિત્રો કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, સરકાર દ્વારા લેવાયો અગત્યપૂર્ણ નિર્ણય, એસટી બસના ભાડામાં ધરખમ વધારો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા એસટી બસના ભાડામાં 10%નો જંગી વધારો કરવામાં આવ્યો છે. જીઆરટીએસે કરેલી જાહેરાત પ્રમાણે આ વધારો 29 માર્ચ 2025થી જ લાગુ પડી ગયો છે. 1 ઓગસ્ટ 2023ના રોજ આ પહેલાં પણ સરકાર દ્વારા સામાન્ય માણસો પર 25% ભાડો વધારવાનો અમલ કરવામાં આવ્યો હતો અને જે બાદ હવે 29 માર્ચ 2025થી 10%નો વધારો ઝીકાયો છે. આની સીધી જ અસર ગુજરાતના લોકો પર થશે અને 27 લાખ મુસાફરો પર કાયમી જેઓ તે સિટી બસમાં અને જીઆરટીએસ બસમાંથી મુસાફરી કરે છે તેના ઉપર તેની સીધી અસર થવા જઈ રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સરકાર દ્વારા અગત્યપૂર્ણ નિર્ણય, વાહન ચાલકોને લઈને આવી છે મોટી ખબર, જાણી લો પૂરી ખબર. કેન્દ્ર સરકારના નવા નિયમ પ્રમાણે 1 એપ્રિલથી જ ગુજરાત રાજ્યમાં વસતા તમામ પ્રકારના લોકો પર આ નિયમની સીધી અસર થવા જઈ રહી છે. ગુજરાત રાજ્યમાં તમામે તમામ પ્રકારના કોમર્શિયલ વ્હીકલ તથા હેવી અને medium goods vehicle, heavy medium passenger vehicle અને લાઇટ મોટર વ્હીકલ કોઈપણ આરટીઓમાં કરેલા ફિટનેસ ટેસ્ટ સરકાર દ્વારા હવે તેઓને માન્ય ગણાશે નહીં. હવે આ તમામ પ્રકારના વાહનોનું ફિટનેસ ટેસ્ટ તે વાહન ચાલકોએ ખાનગી ઓટોમેટિક ટેસ્ટિંગ સ્ટેશન પર કરાવવો પડશે અને તેનું ફિટનેસ સર્ટિફિકેટ જ માન્ય ગણવામાં આવશે. સરકાર દ્વારા એક અગત્યપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેની સીધી અસર આવનારા દિવસોમાં લોકો પર થવા જઈ રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, આવનારા દિવસોમાં પાન કાર્ડ બંધ, સરકાર દ્વારા લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે એક નવી ચેતવણી જારી કરી દીધી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે આધાર કાર્ડ સાથે મૂળ આધાર કાર્ડ નંબર બદલવા જોશે, નહીંતર તો તમારું પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ કરી દેશે.
જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે આ ખબર નથી. આ ઉપરાંત સરકારી સૂચન અનુસાર જે તમામ પાન કાર્ડ ધારકોએ 1 ઓક્ટોબર 2024 પહેલાં આધાર કાર્ડ માટે અરજી કરી હતી અને એનરોલમેન્ટ આઈડીની સાથે પાન કાર્ડ લિંક કર્યું છે, તો તેમણે હવે આવકવેરા વિભાગને પોતાનો આધાર કાર્ડ નંબર જણાવવો પડશે. આ ઉપરાંત તે 3 એપ્રિલ 2025ના રોજ જારી કરેલા નોટિફિકેશન અનુસાર આવા તમામ પાન કાર્ડ ધારકોએ 31 ડિસેમ્બર 2025 સુધીમાં તેમની માહિતી સરકારને આપવાની રહેશે, નહીતર તો પોતાનું પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ત્યારબાદના તેવા જ બીજા અગત્યપૂર્ણ સમાચાર, પાસપોર્ટમાં નવો ફેરફાર. સરકાર દ્વારા આવનારા દિવસોમાં પાસપોર્ટમાં જીવનસાથીનું નામ ઉમેરવાની પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવી દેવામાં આવી છે. હવે જો તમે લગ્ન પ્રમાણપત્ર વિના પણ તમારા પાસપોર્ટમાં તમારા જીવનસાથીનું નામ ઉમેરી શકશો. બંનેનો ફોટો શેર કરવો પડશે અને તેના પર સંયુક્ત રીતે બંને વ્યક્તિની સહી કરવામાં આવશે. લગ્નના ફોટોગ્રાફ્સને આ કેસમાં દસ્તાવેજ તરીકે ગણવામાં આવશે અને તેના આધારે જીવનસાથીનું નામ પાસપોર્ટમાં ઉમેરી દેવામાં આવશે. તો આવનારા દિવસોમાં પાસપોર્ટની પ્રક્રિયા સરકાર દ્વારા ખૂબ જ સરળ કરી દેવામાં આવી છે, જેનો સીધો લાભ વ્યક્તિઓ ઉઠાવી શકશે. ત્યારબાદ ખેડૂતો માટે એક અગત્યપૂર્ણ સમાચાર. ગુજરાતમાં આગામી 21 એપ્રિલથી ચણા તેમજ રાયડાના પાકની ટેકાના ભાવે સરકાર ખરીદી શરૂ કરી દેશે. સરકાર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકારની પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી હોય છે. ખેડૂતો નિશ્ચિત થયેલ ભાવને વિવિધ પાકોનું વાવેતર કરીને તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા ચણા અને રાયડાની ખરીદીના સંદર્ભમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ભારત સરકારે વર્ષ 2024-25 રવિ સિઝન દરમિયાન ચણા માટે 650 પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે 950 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેથી રાજ્યના ખેડૂતો ચણા તેમજ રાયડાનું નિશ્ચિત થઈને પુષ્કળ વાવેતર કરી શકે, જેનો સીધો જ લાભ આવનારા દિવસોમાં ખેડૂત મિત્રોને થવા જઈ રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ફાસ્ટેગ થશે બંધ. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો 30 એપ્રિલ 2025 સુધી જ તેનો ઉપયોગ કરી શકશે. બાદમાં પોતાની ગાડી પર સરકાર દ્વારા રજિસ્ટર જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે.
આ નવી સિસ્ટમને બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે અને સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટેગ સ્ટીકર હટાવી દેવામાં આવશે. સરકાર દ્વારા આવનારા દિવસોમાં ટોલ નાકા અને બંધ કરવામાં આવશે અને ફાસ્ટેગ પણ બંધ કરી દેવામાં આવશે, જેથી કોઈ પણ વ્યક્તિ જેટલી ગાડી ચલાવશે તેના આધારે જીપીએસથી તેનો ટોલ કાપવામાં આવશે. ત્યારબાદ શાળાઓને મોટો આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યો. રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઉંચકાયો છે, ત્યારે અમદાવાદની પ્રાથમિક શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારીઓએ એક મહત્વનો આદેશ આપ્યો. ગરમીને ધ્યાનમાં રાખીને શહેરની તમામ શાળાઓને કડકપણે સૂચના આપવામાં આવી છે કે બપોરના 12 વાગ્યા પહેલાં પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરી દેવું, તેમજ 12 વાગ્યા પછી શૈક્ષણિક કાર્ય ચાલુ રાખનાર શાળાઓ સામે સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. સ્કૂલના સમયમાં પણ ફેરફાર કરવા માટે ડીઈઓએ સૂચના પાઠવી છે અને આવનારા દિવસોમાં હજી પણ ગરમીનો પારો ઊંચે જવાનો છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા અગત્યપૂર્ણ નિર્ણય કરાયો છે. ત્યારબાદ સમગ્ર દેશમાં ટોલ નાકાઓ થશે બંધ. દેશમાં નેશનલ હાઈવે પર વસૂલાતા ટોલ ટેક્સ પર સરકારે એક મહત્વપૂર્ણ અને મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે 1 મે 2025થી, મિત્રો ધ્યાનથી સાંભળજો, ફાસ્ટેગના સ્થાને એક નવી સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આ અંગે માહિતી આપી છે અને આગામી 15 દિવસમાં નવી ટોલ નીતિ સમગ્ર દેશમાં લાગુ કરી દેવામાં આવશે. નવી ટોલ નીતિ પ્રમાણે હવે તમારે જે પણ લોકેશન સુધીની મુસાફરી કરવી હશે, જ્યાંથી તમે શરૂઆત કરી અને જે લોકેશન સુધી તમારે મુસાફરી કરવી છે તેટલો જ તમારે હવે આવનારા દિવસોમાં ટોલ ચૂકવવાનો રહેશે. એટલે કે હવે આવનારા સમયમાં ટોલ ટેક્સ બંધ કરવામાં આવશે અને સીધા જ તમારા જીપીએસની મદદથી બેંક એકાઉન્ટમાં તમારો ટોલ વસૂલાત કરવામાં આવશે. ત્યારબાદ કાલથી આંધી, ધૂળ અને ડમરી. ફરી એકવાર ગુજરાતમાં હવામાનમાં પલટો આવે તેવી હવામાન વિભાગે આગાહી કરી. આંધી તોફાનની આગાહી કરવામાં આવી છે, તેમજ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ પણ છે. 21 એપ્રિલે સમગ્ર રાજ્યમાં ધૂળના ડમરી ઉડવાની શક્યતાઓ તથા આગામી 2 દિવસ રાજ્યમાં ધૂળની ડમરીઓ ઉડશે. તેમજ માછીમારોને પણ હવામાન વિભાગ દ્વારા દરિયો ન ખેડવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં નવી નવી આગાહીઓ પણ સામે આવી શકે છે. તેથી આંધી, ધૂળ અને ડમરી વચ્ચે કાલથી રાજ્યના હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે.
ત્યારબાદ આરટીઈ ફરી એકવાર મોકો. આરટીઈમાં અમાન્ય થયેલા અરજદારોને વધુ એક તક આપવામાં આવી છે. રદ થયેલા અરજદારોને ફરી અરજી કરી શકે, તેમજ ડોક્યુમેન્ટના અભાવે જેની અરજીઓ રદ થઈ હશે તે અરજદારો પણ 3 દિવસમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. એટલે કે 21થી 23 એપ્રિલ દરમિયાનના સમયગાળામાં ડોક્યુમેન્ટ અપલોડ કરવા જોશે, તે બાદ જ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશનો મોકો મળશે. તો આરટીઈ દ્વારા આ ફરી એકવાર વાલીઓને લાસ્ટ મોકો આપવામાં આવ્યો છે.